હા, આપણે બીજી વાડીમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આ વાવેતર. પપ્પા, આ શેનું વાવેતર છે?
આ સાદી ભાષામાં એને જીરું કહેવાય.
સમજો.
અને ઈસબગુલ તરીકે પણ ઓળખાય છે.
હા, કેવું લાગે છે, કેવું થશે આ?
જીરું હાલમાં તો સારું છે, વાતાવરણને અનુકૂળ છે અત્યારે હાલમાં.
એમ શું લાગે છે સીતારામ?
ના, આ ફેરે સારું લાગે છે, વળતર મળશે આ ફેરે. ચોમાસું તો આખું ફેલ ગયું છે.
એમ તમને શું લાગે છે કે આ કેવું વાવેતર કરેલું છે?
મસ્ત છે, મસ્ત છે, મને મજા આવે અહીંયા આવી.
એમ તમે કામ કરો છો કે પછી સીતારામ?
મારે બરોબર એમ સીતારામ છે.
એમ
2 વીઘાનું જીરું છે, લાખ 1.5 લાખનો માલ થાય એવું છે આપણે.
અંદાજિત?
અંદાજિત 1.5 લાખનું ઈસબગુલ જીરું થઈ જાય એમ છે.
તમે જોઈ શકો છો આ.